નીમ કરોલી બાબાના દર્શન કરવા જઈશું.
હાય હાય હાય, જેની લાસ્ટ આપણે શું કહેવાય ઈચ્છા હતી મેં નહીં, હવે આવ્યું છે.
હા,
ટી
સારી છે. પહોંચી ગયા છે નકુચિયા તાલ એવું કંઈક સમ
નખે ડાલા હુઆ હે નીચે ફિશિંગ.
વાળી
હિમાચલ વાલી
લો લો ફૂલ મેરે કો દે દો હાથ में. પ્રેમી પંખીડા, આપણે અહીંયા તાલથી તાલ મલાવા આવ્યા છીએ.
તાલથી તાલ અને જોજે.
દેખાય છે માં દીકો. સો ગાઈસ, મસ્ત મજાના અહીંયા દર્શન થઈ ગયા છે. Hey everyone, good morning, welcome back to my new and fresh vlog. તો અત્યારે અમે લોકો બધા જ રેડી થઈ ગયા છે અને આજે થયું એવું કે વહેલા ઉઠ્યા અને ભૂલા પડ્યા because કેવું થઈ ગયું, તમારે પાણી આવી ગયું? ના, મારે તો મારે નર્સના ભાભીને અમારા લોકોના રૂમમાં પાણી જ નહોતું આવ્યું, તો અમે માંડ માંડ બધું સેટ કરીને અત્યારે રેડી થયા છે. ફટાફટ જઈએ છીએ બ્રેકફાસ્ટ માટે અને અત્યારે ટાઈમ સેટ થશે તો બ્રેકફાસ્ટ લઈશું. ગુડ મોર્નિંગ, નહીં તો પછી અમે લોકો પેક કરાવીશું. તો કંઈ નહીં, વ્લોગ તમે છેક સુધી જોજો, બહુ જ મજા આવવાની છે.
Hello brother, good morning.
Good morning.
Good morning ભાઈ. સો આજે આપણે પહેલા ક્યાં જઈશું?
નીમ કરોલી બાબાના દર્શન કરવા જઈશું.
હાય હાય હાય, જેની લાસ્ટ આપણે શું કહેવાય ઈચ્છા હતી મેં નહીં, હવે આવ્યું છે.
હા, પછી સાતતાલ જઈશું, પછી ભીમતાલ આપણે કાલે.
ઓકે, આજે એકચ્યુઅલી આપણે ફરવાનું બહુ વધારે છે ને?
હા, બહુ ફરવાનું છે એટલે આપણે થોડા વહેલા ભાગીએ છીએ આજે.
યસ, ના આજે અમારે એકચ્યુઅલી લોચા શું થયા ખબર હે? વહેલા ઉઠી તો ગયા પણ પાણી જ ના આવ્યું.
પાણી નતું. પછી આજે આપણે છે ને સાતતાલ અને ભીમતાલ આપણે સ્કીપ કરીશું, કારણ કે આપણે ઓલરેડી રાતે ફરી લીધું છે.
ઓકે
ત્યાં બોટિંગ સિવાય કાંઈ નથી, એટલે આપણે સીધા સાતતાલથી નૈનીતાલ જતા રહીશું.
ઓકે ઓકે, બોટિંગ કરવાની ઈચ્છા છે તો આપણે નૈનીતાલ કરી લઈશું.
નૈનીતાલમાં બધું જ અવેલેબલ છે.
ઓકે ડન. આ લોકો
ત્યાં મેંગો લેક જોઈશું. Nainital is a mango lake. તમે કોઈ મિલ ગયા પિક્ચરમાં જે લેક જોવો છો, નૈનીતાલની લેક છે, નૈની લેક,
ઓકે ઓકે, પેલું જાદુવાળું.
જાદુવાળો.
કેસી લગી ટી?
સારી છે,
સારી છે, ગળી છે ને?
ગળી છે થોડી, પણ સાવ જે મળતી હતી ને એના કરતાં બેટર છે. બે ઘૂંટ મારીશું તો ઠંડી થોડી ઉડી જશે અને માઇન્ડ ફ્રેશ થઈ જશે.
ઓકે,
Nishu, Nishu, good morning.
Good મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કહો માં દીકો. જય શ્રી કૃષ્ણ નહીં કહું, ઠંડીમાં ઠરી ગયો છે.
અભી મૂડ નહીં હે, અભી મૂડ નહીં હે.
સો અમારા લોકોનું બ્રેકફાસ્ટ થઈ ગયું છે પેક અને ચા પીને અમે લોકો નીકળી ગયા છે ફરવા માટે અને બસમાં પણ બેસી ગયા છે. નિશુ, એ નિશુ, ઘરે જવું છે દીકા? ઘરે જવું છે?
પ્લાનમાં થોડોક ચેન્જ છે.
બા જોડે જવું છે? નાની જોડે જવું છે?
એ પહેલા ક્યાં જગ્યાએ આપણે સાતતાલ સાતતાલ
ફરવું છે તારે? બસમાં બેસવું છે?
આપણે નહીં નચુકિયા તલા તાલ, તાલ કરીને તાલ છે.
આ બસમાં બેસવું છે? હે, ફરવા જવું છે? બોલ મારી અંબે કરતો નિશુ. મમ્મી,
હાલ છે ને, હવે પ્લાનમાં થોડો ચેન્જ છે. હવે શું ચેન્જ છે પહેલા તમને ભાઈ જોડે વાત કરાવડાવી દઉં. ભાઈ, શું ચેન્જ છે આપણે પ્લાનમાં?
હવે આપણે અહીંયા પેલા લોકલ ફરીશું, સાતતાલ ને ભીમતાલ ને બધું. ત્યાં માર્કેટ છે, પેરા ગ્લાઇડિંગ કરાવે છે. અને પછી આપણે જઈશું નીમ કરોલી બાબા, અને ત્યાંથી જઈશું આપણે નૈનીતાલ ફરવા.
ઓકે, નીમ કરોલી બાબા લાસ્ટમાં રાખ્યું છે, બપોરે રાખ્યું છે.
ના, બપોરે રાખ્યું છે. બે વાગે આપણે નૈનીતાલ પહોંચીને એ રીતના આપણે ફરીશું. પછી લોકલ નૈનીતાલ ને નૈનીતાલના સાઇટ સીઇંગ કરીશું.
ઓકે,
લોકો પહોંચી ગયા છે નકુચિયા તાલ, એવું કંઈક સમથિંગ છે, બટ બહુ ખ્યાલ નથી. હા.
નોકુચિયા તાલ.
હા.
નોકુચિયા તાલ.
નકોચિયા તાલ આયા છે, જોઈએ કેવું છે અહીંયા આગળ. પકડો, આ પકડો, આ પકડો, આ પકડો, નાખો, હું નાખું.
નિશુ અહીંયા છે ને બતકોને બંધ
રોવા વગર માંગ, બધાને
નાખવા
નાખે છે.
આપીશ.
ચલો. યે, જો ખાઈ ગયો. કેવું ખાધું નિશુ?
હમ
એ નીકુ, આને બિસ્કિટ નાખી દીધું.
કઈ વાંધો નહીં.
એ બિસ્કિટ એ ખાઈ ગયો. અલે, આ ના ખાધું.
મછલી भी है નીચે બડી બડી, દેખો નીકુ, નીચે મોટી મોટી માછલીઓ છે.
દેખાતી નહીં, ઉપર આવો તો દેખાય. હા, છે છે.
હા લે બેટા, એ ઘરસા લે, એના તોડી તોડી આપતી જા.
ઓય, આને એવું લાગ્યું કે બધું મમ્મા આપવાનું છે, તો બિસ્કિટ એ નાખી દીધું.
એમ નથી, એમ નહીં નાખવાનું આખું.
બિસ્કિટ ન ખાય બેટા. ઓ લે લે, શું
ના ખાય મોટું એ.
બંધ નાખવું છે બેટા?
થઈ ગયું?
બંધ નાખશે નિશુ?
ના, બસ બસ.
આપણા ભાઈ અહીંયા ફિશિંગ કરવા આવ્યા છે.
હમ નાખે डाला हुआ है नीचे फिशिंग.
પણ ફીસ થોડી હે ના, વહાં પે દૂર હે થોડી.
મોટી મોટ બડી બડી અહીંયા હતી, હમણાં કઈ જમ્પ મારી લે.
हाँ
ઘણી છે. હા,
જાય જાય, સારેક જેવડી છે મિની મોટી પેલા
हाँ, बड़ी बड़ी है. हाँ,
એ ખાઈ એને હવે.
वो भी होशियार होती है ना यार, उसको भी पता चलता है.
બોર્ડમાં બેસીને આવતું પે બસ.
છે ને અત્યારે રેડી થઈ રહી છે. અહીંયાના આઉટફિટ પહેરીને ફોટા પડાવશે હવે.
કેવું લાગે?
મસ્ત.
લડકા હે મેરા.
राजा बना देंगे इनको, राजा।
નિશુ કો રાજા બનના હે. નિશુ પહેરાવું છે?
ના બાપા,
राजा बनोगे आप? पहनो भी साथ में।
નહીં નહીં.
નહીં, ઉનકો નહીં. કાગઝ કે તો પેલું પેલું મિર્ચી વાળું કયું સોંગ હતું?
હિમાચલ વાળી.
હિમાચલ વાલી હાયો તીખી વાલી.
બહુ મન હતું.
<laughs>
બકા બોટલ લઈ લેજે ને આપણી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ, મસ્ત મસ્ત મસ્ત.
કેવું લાગે નિશુ મમ્મા?
નિશુ हिमाचल वाली लग रही है भाई, पहाड़ों वाली लग रही है।
નિશુ મમ્મા કેવી લાગે છે? સાચે સાચું કહેજે. હા,
મને જીજાજી ના પાડતો
સો ગાઈસ, મસ્ત મજાનો મેં છે ને પેલો હિમાચલવાળો ડ્રેસ પહેર્યો તો, જો કે મસૂરીમાં મારી બહુ જ ઈચ્છા હતી, બટ ત્યાં અમને છે ને અમને આટલો ટાઈમ જ નહોતો મળ્યો અને આજે મને એવું લાગ્યું કે અત્યારે જ મારે પહેરી લેવો જોઈએ, because પછી ફૂલ ડે ટાઈમ નથી રહેતો અને મારી બહુ જ ઈચ્છા હતી એટલે મેં પહેરી જ લીધો અને બહુ જ સરસ લાગતો હતો.
લાગતું નથી. કેટલું છે? સો મારા
મેં વિડીયોઝ બનાવ્યા છે જે રીલ્સ બહુ જલ્દી પોસ્ટ થશે. સો કંઈ નહીં, અત્યારે હવે નેક્સ્ટ કયા ડેસ્ટિનેશન પર જવાનું છે એનો આઈડિયા નથી, બટ ફટાફટ બસમાં પહોંચી અને પહોંચીએ કંઈક નવી જગ્યાએ. એ કહે છે માં દીકો, વાહ વાહ,
જે જે કે અહીંયા જે જે થાય છે એટલે હા હા અંદર જઈએ જઈએ.
બસમાં જવું છે ને? હા.
સો અમે લોકો હાલ પહોંચી ગયા છીએ સાત તાલ. હવે જોઈએ નીચે શું છે જોવાનું, બોટિંગ ને એવું જ બધું હશે અહીંયા.
बोटिंग तो हमें नैनीताल जाना है भैया,
सर वो नैनीताल दूसरा बोट रहेगा ना, यहाँ पे एक्टिविटीज में काइकिंग बोट रहेगा, वहाँ पे नहीं।
हाइकिंग नहीं करना है यार।
क्या हुआ,
तो जिपलाइन करवा देखिए सर।
ये भैया कलो ये अलग अलग एक्टिविटी बता रहा है।
क्या एक्टिविटीज है भैया इधर?
हमारे पास है काइकिंग है, roping, crawling, cycling, bouncing, Verma bridge, swimming है।
अच्छा
एडवेंचर का ऑल एक्टिविटीज पैराग्लाइडिंग को छोड़ के। अगर आपको यहाँ पे कुछ करने का रहेगा तो डिस्काउंट रेट भी मिल रहा है, बच्चे बड़े सबके लिए रहता है सर।
अच्छा
एक डेमो दिखवाते चलिए।
चलो नीचे जाते हैं, देखते हैं।
ठीक है, नीचे जाके देखते हैं पहले।
ओके।
सब मत जाओ जिपलाइन जीजा जी।
જાઓ ભાઈ, ફોટો પડાવવા જાઓ.
હા જઈએ જઈએ, ચલો આગળ આવીએ.
અહીંયા ખાલી નદીઓ જ છે જોવાની એમ ને, તળાવ જોવાના છે, નદી બી નહીં, તળાવ. એ પેલા ભાઈ ગયા લ્યા.
અરે તું ખસતો ખરી યાર, બેસ હવે.
પાણી અડાશે.
એ
એટલે બેસ હવે. નવા નવા કપલ આપણે હનીમૂનમાં આવ્યા છે, ખબર નહીં પડતી.
પ્રેમી પંખીડા.
લે કોને બેવું છે? નેક્સ્ટ કોણ છે?
સો ખુશી નથી આવી એકચ્યુઅલી, કારણ કે છે ને નિશુ સૂઈ ગયો હતો એટલે એને બસમાં જ રાખી છે. એ કે નથી આવું મારે, તમે લોકો જઈ આવો, એટલે અમે લોકો જ આવ્યા છીએ.
આમ જો
ભાઈ આપણે અહીંયા તાલથી તાલ મલાવવા આવ્યા છીએ.
તાલ થી તાલ અને લવ થી લવ મિલાવા આવ્યા છે.
કેટલા તાલ છે પણ અહીંયા તો
મારી ઘરવાળી સાથે જોયું ને કેટલા ફોટા પાડ્યા અમે.
આપણી તાલ ના થઈ જાય તાલ ફરવામાં.
ના સાચી વાત છે, અમારે ધક્કો માર્યો ને તો બચી ગયો હું યાર.
હે
સિંગડે હું ચલાવે, કઈ ના ચલાવે સિંગડે, ઉભા રહો.
સિંગડા ચડાવશે.
સિંગડે હું ચલાવે ગાય? આ જો કિયોક્સ કહેવાય, કિયોક.
શું કહેવાય? બરાબર,
આમાં એકલા બેસીને કરવાનું કીધું કીધું ના બકા, આમાં છે ને પડવાની શક્યતા બહુ જ વધારે હોય, કારણ કે મારું વજન વધારે હોય ને એટલે આપણે આમ તેમ બેલેન્સ ના રહીએ બે જણને.
આપણે બે કરવું છે, બહુ વધારે છે. હા એ ખરું, તમે પિન્ટુ ભાઈ તો બેલેન્સ થઈ જાય.
હા ભાઈને તું કરી શકો, પણ આમાં યાર કપડાં પછી ભીના થાય બકા.
હા
ભાઈ આપણે અત્યારે લાયા છે નહીં ચેન્જિંગ માટે કંઈ.
કઈ નહીં, બસ ને આપણે અહીંયા આટલો જ જોવાનું છે.
હા બસ આટલું જ છે. અહીંયા એક્ટિવિટી થાય છે પણ અત્યારે સિઝન ખુલી ગઈ છે એટલે ઓછી પબ્લિક છે.
નહીં એક્ટિવિટીઝ નહીં કરવી યાર.
ઈચ્છા નથી. બોટિંગ કરીશું ખાલી નૈનીતાલમાં.
નૈનીતાલમાં.
ખાલી બોટિંગ જ?
હા, બીજું તો તો બીજું શું કરવાનું?
કેમ? શું કે કે હા, ઘણું બધું કરે.
તું કર ને પેલા પેરાગ્લાઇડિંગ કર પેલા એકવાર પેરાગ્લાઇડિંગ.
હા, દા તમારે કરવાનું. હા, હું કરીશ, ગોવામાં કરી હતી મેં.
તારે તારે ફોટો પાડવો છે કાં તો? એ તારે ફોટો પાડવાનો
આખું ગોવા જોયું હતું.
ના ભાઈ ના, ફોટા જ છે.
આખું.
અમે તમને જે પણ ગ્રીનરી દેખાય છે ને એ સાત તાલનું આખું જંગલ છે.
ચાલ, જવાનું છે.
અને આ હિલ છે ને પેલી સામે દેખાય.
આ એરિયા સાતતાલ, અહીંથી ઉપર જઈ શકો, ટ્રેકિંગ જેવું છે નાનકડું નાનકડું છે, તમારે જવું હોય તો.
ઓકે, નાખું પાછળ જંગલ છે.
હા, બધું જંગલ જ છે, ઘર બી છે, પેલી બાજુનો સાઈડ છે.
ઓકે.
આ મેઇન લેક છે સાતતાલની.
હમ હમ અભી કિધર?
कैंची धाम जाएंगे हम, नीम करोली बाबा के दर्शन करने के लिए।
કેંચી ધામ. ओके, हमारे गाइड है, यस, <laughs> हमारे लीडर है अभी के लिए तो।
<laughs> गाइड नहीं है, ब्रदर हूँ यार, ऐसा तो मत बोला करो। हाँ।
इधर नीचे उठ गया है। હેલો,
પપ્પાને હાય કર દે,
હાય બાબુ, ઉઠી ગયો માં દીકો?
હાય કર દે,
માં દીકો ઉઠી ગયો છે ભાઈ. હાય.
પૂછી કર દે.
મુઆ.
તો ગાઈઝ, મસ્ત મજાના અહીંયા દર્શન થઈ ગયા છે અને એટલું પીસફુલ, મતલબ આ જગ્યા છે ને અહીંયા પાણીનું એટલું મસ્ત મજાનું પાણી વહેતું છે, બાજુમાં મસ્ત મજાનું મંદિર છે અને બહુ જ મજા આવી ગઈ.
અંદર છે ને ફોન ને કશું જ એલાઉડ નથી, ફોન કાઢવા જ નથી દેતા.
અલાઉડ નથી એટલે અમે કશું જ બતાવી નહીં શક્યા, અને જો કે અમે લખેલું હતું એટલે કાઢ્યો પણ નથી. ચલો, સો હવે બસ પેટ પૂજા કરવા જઈએ છીએ અને થાકી ગયા છે ચાલી ચાલીને. ઈશુ કાં ગયો છે? એ કુક કરી ગયો, કુક કરી ગયો. આયો, સ્માઈલ કરજે નિશુ. નિશુ, મમ્મમ ખાવું છે મારા દીકોને? ઓકે. સો મસ્ત મજાનું અમે લોકોએ જમી લીધું છે સાઉથ ઇન્ડિયન. અત્યારે અહીંયા થોડું ઘણું માર્કેટ અમે લોકો ફરવાના છે અને પછી અમે જવાના છે નૈનીતાલ. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થશે અને બીજું જે વ્લોગ છે ચાર વાગે આવશે, તો એ પણ જોવાનું મિસ ના કરતા. બસ આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છીએ મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.